દેજો.
સ્ટ્રેચર આવે ને તો જ ખોલજો, બાકી બંધ કરી દો.
તમે 108 ને રોકી નથી શકતા હો. કોઈ સત્તા નથી.
અમે રોકી નથી સાહેબ, 108 અમે નથી રોકી, બરોબર સાહેબ?
આ રોકે અહીંયાથી. અહીંયા સ્ટ્રેચર જતા માટે ના પાડી દીધી અમે.
સાહેબ, એમરજન્સી.
તમારી પાસે કોઈ એવી સત્તા નથી કે આ હોસ્પિટલના દરવાજા બંધ કરી શકો.
દરવાજો બંધ નથી, ખુલ્લો જ છે ભાઈ, ઉભા.
આ ના પાડી દીધી,
બંધ છે, બંધ છે, દરવાજો બંધ નથી, બરોબર?
બરાબર? આવી ના કઈ ના કરતા.
બંધ જ છે ભાઈ, ક્યારનો બંધ છે.
ભાઈ, દરવાજો ખોલી નાખજો હો.
પાસ જોઈને અંદર લો. સ્ટ્રેચર આવશે ખુલી જા, સ્ટ્રેચર આવશે ખુલી જાય.
આ યોગ્ય રીતે નથી થતું. જો મારી વાત સાંભળો, લોકો માટે છે. બેન, તમારી સાથે વાત નથી કરતી. પેશન્ટ અમે સમજીએ છીએ.
એ ભાઈ નથી ને હાજર એટલે ભાઈને ખબર ન હોય ને કે હું કન્ડિશન હતી.
પેશન્ટ તમારી અંદરની જે પરિસ્થિતિ શું છે ને એ અલગ છે. બાકી પેશન્ટ આવશે તો લઈને આવશે, એટલે તમે ના ના પાડી શકો.
એ અમારી કન્ડિશન છે એ અમને ખ્યાલ છે ને. ના નથી પાડતા, બરોબર? પેશન્ટ આવે ત્યારે ખુલશે, બાકી બંધ જ રહે.
આવશે પેશન્ટ આવી
બેન, એ બેન, એ ઉભા થાવ.
પૂરતી સૂચના આપી દેજો.
સ્ટ્રેચર આવે તો જ ખોલજો, બાકી બંધ કરી દો.
તમે 108 ને રોકી નથી શકતા હો. કોઈ સત્તા નથી.
અમે રોકી નથી સાહેબ, 108 અમે નથી રોકી, બરોબર સાહેબ?
આ રોકે અહીંયાથી. અહીંયા સ્ટ્રેચર જતા માટે ના પાડી દીધી અમે.
સાહેબ, એમરજન્સી.
તમારી પાસે કોઈ એવી સત્તા નથી કે આ હોસ્પિટલના દરવાજા બંધ કરી શકો.
દરવાજો બંધ નથી, ખુલ્લો જ છે ભાઈ, ઉભા.
આ ના પાડી દીધી,
બંધ છે, બંધ છે,
આ બંધ છે, બંધ છે, દરવાજો બંધ છે.
બરાબર? આવી ના કઈ ના કરતા.
બરોબર?
બંધ જ છે ભાઈ, ક્યારનો બંધ છે.
ભાઈ, દરવાજો ખોલી નાખજો હો.
પાસ જોઈને અંદર લો. સ્ટ્રેચર આવશે ખુલી જાય, સ્ટ્રેચર આવશે ખુલી
આ યોગ્ય રીતે નથી થતું. જો મારી વાત સાંભળો,
તો ટેચરે
જાય.
લોકો માટે છે.
પાછી કાઢી હવે.
બેન, તમારી સાથે વાત નથી કરતી. પેશન્ટ અમે સમજીએ છીએ.
એ ભાઈ નથી ને હાજર એટલે ભાઈને ખબર ન હોય ને કે હું કન્ડિશન હતી.
પેશન્ટ તમારી અંદરની જે પરિસ્થિતિ શું છે ને એ અલગ છે. બાકી પેશન્ટ આવશે તો લઈને આવશે, એટલે તમે ના ના પાડી શકો.
એ અમારી કન્ડિશન છે એ અમને ખ્યાલ છે ને. ના નથી પાડતા, બરોબર? પેશન્ટ આવે ત્યારે ખુલશે, બાકી બંધ જ રહે.
આવશે પેશન્ટ આવી
આ પાડે એનો વાંધો નહીં, ધક્કા મારીને આમ બાવડા પકડીને એમ કે હાલો.
એની.
સુપ્રિન્ટેન્ડન્ટ નો સવારે ફોન આવવો જોઈએ અપાને.